ઉતારા કાઢવા માટે સૌપ્રથમ આપણે એનીરોડની વેબસાઇટ ખોલીશું. એનીરોડની વેબસાઇટ પરથી આપણે ઉતારા કાઢી શકીએ છીએ. Digital sign in roll login ઉપર જે દેખાય છે એ પ્રમાણે આપણે લોગિન કરીશું. આની અંદર મોબાઈલ નંબર, સૌથી પહેલાં મોબાઈલ નંબર નાખીશું અને ત્યારબાદ નીચે જે કેપ્ચા કોડ આપણને દેખાય છે એ એન્ટર કરી અને જનરેટ ઓટીપી પર ક્લિક કરીશું. જનરેટ ઓટીપી પર ક્લિક કરવાથી આપણા એ જે નંબરથી આપણે લોગિન કરીએ છીએ એના ઉપર ઓટીપી આવશે. એ ઓટીપી આપણે દાખલ કરવાનો છે. મારો આવી ગયો છે, એને કોપી કરી લઉં છું અને એને પેસ્ટ કરી અને લોગિન કરી લઈએ છીએ. તો આપણે ફાઇનલી આવી ગયા છે એની રોડના પેજ ઉપર. હવે એની અંદરથી આપણને સિલેક્ટ કરવાનું રહેશે આપણો જિલ્લો. પહેલાં તો આપણે કયું કાઢવાનું છે, 8, 7 કે 12 નંબર, 6 નંબર, દરેક વસ્તુ આપણે અહીંથી કાઢી શકીએ છીએ. સૌથી પહેલાં આપણે એ સિલેક્ટ કરી દઈશું અને ત્યારબાદ આપણો જિલ્લો સિલેક્ટ કરીશું, ત્યારબાદ તાલુકો અને ત્યારબાદ આપણા ગામનું નામ સિલેક્ટ કરીશું. ચલો, હું સિલેક્ટ કરી લઉં છું. ત્યારબાદ આપણો જે ઉતારાનો જે આપણો ખાતા નંબર હોય છે એ આપણે નાખવાનો રહેશે. 348 છે મારો, નાખી દઉં છું. અહીંયાથી એડ કરી લઈશું એડ વિલેજ પરથી, એટલે નીચે આ રીતના આપણને બતાવી દેશે કે આપણો એક નંબર 8 348 એડ થઈ ગયો છે. એ જ રીતના આના 7 નંબર અને 12 નંબર જે સર્વે નંબર હોય એ આપણે સિલેક્ટ કરી લઈશું. અંદરથી સિલેક્ટ કરી અને એ પણ એડ કરી લેવાના છે બંને. મારો એડ કરી લઉં છું 390. 7 નંબર એડ કરી લઈશું. ત્યારબાદ આપણે 12 નંબર પણ સિલેક્ટ કરી અને એડ કરી લઈશું. ત્રણે ત્રણ આપણા નીચે એડ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે એના પેમેન્ટની પ્રોસેસ કરવાની છે. પેમેન્ટ પર ક્લિક કરીશું, પે અમાઉન્ટ પર પણ ક્લિક કરીશું.
હવે આને આ રીતનું પેજ ખોલશે. પે અમાઉન્ટ પર ક્લિક કરવાથી નીચે સ્ક્રોલ કરશો એટલે આ રીતના યુપીઆઈ, ફોનપે, ગૂગલ પે, પેટીએમની સુવિધા અહીંયા મળી રહેશે. એના પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે અહીંયા એન્ટર યુપીઆઈ આઈડી અને યુપીઆઈ ક્યુઆર. આપણે યુપીઆઈ ક્યુઆર પર ક્લિક કરીશું અને પે નાઉ પર ક્લિક કરીશું એટલે આ રીતનું સ્કેનર ખુલી જશે. એનો સ્ક્રીનશોટ પાડી દઈશું અને હવે આપણે ફોનપેમાં જતા રહીશું અને ફોનપે એપ્લિકેશનમાં અપલોડ કરી દઈશું ક્યુઆર. પ્રોસેસ પેમેન્ટ પર ક્લિક કરીશું, પે નાઉ પર ક્લિક કરીશું. પેમેન્ટ સક્સેસફુલ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે પાછા આપણે એની રોલના પેજ ઉપર આવી જઈશું. 4 મિનિટ થશે એટલે ઓટોમેટિક આપણા ઉતારા જનરેટ થઈ જશે. હવે લાલ કલરથી બતાવે જ છે આપણને નીચે, એ જનરેટ કરવા પડશે આપણે ઉતારા. નીચે તમે જોઈ શકો છો, આ જનરેટ કરવા પડશે. તો જનરેટ પર ક્લિક કરીએ આપણે. ચલો, એ ગ્રીન થઈ ગયું એટલે હવે એને આપણે ડાઉનલોડ કરી શકીએ છીએ. હું ત્રણે ત્રણ જનરેટ કરી લઉં છું. હવે એને ત્રણે ત્રણ ડાઉનલોડ પણ કરી લઉં છું. થઈ ગયા છે મારા. હવે આપણે ડાઉનલોડના ઓપ્શનમાં જઈ થ્રી ડોટ પરથી અને જોઈ છે, આ મારા ત્રણે ત્રણ ઉપરના ઉતારા જે છે એ મારા ડાઉનલોડ થઈ ગયા છે. તો મિત્રો, આ રીતે આપણે ઉતારા કાઢી શકીએ છીએ.
વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલ MK All Ways ને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.